संजय भाई राठौड़, कोली समाज में जो मानदाता ग्रुप चल रहा है उसका मैं Surat जिला प्रमुख हूँ। और प्रश्न ये है कि ये जो दो असामाजिक तत्व है, कीर्ति पटेल और वो गढ़वी, राम भाई गढ़वी, और दोनों के ऊपर अढड़क गुनाह है, गुनाहित प्रवृत्ति कर रहे हैं। और वो अब हमारी जो जगह है आश्रम की, वो जगह पे उन लोगों के द्वारा कब्जा और बापू के नाम पे जो षड्यंत्र किया है उसके खिलाफ हम लोग उस पर कार्यवाही करने की मांग कर रहे हैं।
આ એક સંસ્થાનો, એક ટ્રસ્ટનો પ્રશ્ન છે ને ટ્રસ્ટની મિલકતોનો પ્રશ્ન છે, જે એમનો આંતરિક પ્રશ્ન હોવા છતાં પણ એક પક્ષ દ્વારા આવા અસામાજિક તત્વોને આ પ્રશ્નોમાં ઇન્વોલ્વ કરી સોશિયલ મીડિયામાં આખા પ્રશ્નને જે એનું મૂળ સ્વરૂપ હતું એ મૂળ સ્વરૂપને બદલીને બીજી રીતે દર્શાવવામાં આવ્યો છે અને અસામાજિક તત્વો દ્વારા કોળી સમાજને પણ આ પ્રશ્નમાં ઘસેટવામાં આવ્યો છે. આ ઘટનાને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને આવા અસામાજિક તત્વો આવા પવિત્ર આશ્રમમાં પ્રવેશે કઈ રીતે, એ આશ્રમના કરતા હર્તાઓની મંજૂરી વગર આવી કઈ રીતે શકે, એ પણ તપાસનો વિષય છે. ત્યારે ગુજરાત સરકાર અને પોલીસ પાસે અમારી એ માંગણી છે કે આની તપાસ થાય અને આવા અસામાજિક તત્વો સુરતમાં તો પોલીસ ચોપડે વોન્ટેડ છે, ત્યારે પોલીસની હાજરીમાં આવા આશ્રમમાં પ્રવેશે એ ગુજરાત પોલીસ ઉપર તમાચો છે. એટલે આ બાબતે પોલીસ જાગે અને સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. આવા અસામાજિક તત્વોને હું ખાસ ઓળખતો નથી, પણ મેં વિડીયો જોયો છે એટલે ખબર પડી કે આ જે પ્રશ્ન છે આ પ્રશ્નને સામાજિક વર્ગ વિગ્રહ કઈ રીતે બનાવી શકાય એના માટે જે ભડકાઉ ભાષણો એના દ્વારા કરવામાં આવ્યા છે, આ ભડકાઉ ભાષણો સમગ્ર ગુજરાતની જે શાંતિ છે એ શાંતિને ડોળવાનો પ્રયત્ન છે. આવા તત્વોને પોલીસે જેટલી ઝડપથી થાય એટલી ઝડપથી દબોચવા જોઈએ.